કોણ બનશે ગુજરાત વિધાનસભાના મહારથી? ગુજરાત વિધાનસભાની ચૂંટણી પૂરજોશમાં જામી છે, ત્યારે કંઈક ને કંઈક દરેક પક્ષ દ્વારા પોતપોતાના વિકાસના કામોની વાતોને લઈ સભાઓ ગજવી રહ્યા છે. ભાજપ કહે છે ભરોસાની ભાજપ સરકાર, વિકાસની સરકાર, ત્યારે કોંગ્રેસ કહે છે કોંગ્રેસનું કામ બોલે છે, ગુજરાતમાં કોંગ્રેસ આવે છે. તો બીજી તરફ આ વખતે આમ આદમી પાર્ટી પણ મેદાનમાં છે. ચાલો, આ તો ચૂંટણી છે એટલે વાતો કરે, પણ શું ખરેખર વિકાસ થયો છે? જેમાં આજે અમારી બનાસ તકની ટીમ 14 દિયોદર વિધાનસભા વિસ્તારમાં લોકોના મંતવ્ય જાણવા પહોંચી, જેમાં શું કહી રહ્યા છે લોકો, આવો સાંભળીએ તેમના મોઢે. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.
2.5 લાખથી વધારે મતદારો ધરાવતો બનાસકાંઠાના સરહદી વિસ્તાર તરીકે ગણાતો દિયોદર તાલુકો અને દિયોદર તાલુકા વિધાનસભામાં 2.5 લાખથી વધારે મતદારો છે. ત્યારે હાલમાં 5 ઉમેદવારો મેદાનમાં છે અને પાંચે પાંચ ઉમેદવારો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, જીતવા માટે દાવા કરી રહ્યા છે. ભાજપમાંથી કેશાજી ચૌહાણ છે, ત્યારે કોંગ્રેસમાંથી શિવાભાઈ ભુરિયા, આમ આદમી પાર્ટીમાંથી ભેમાભાઈ છે, ત્યારે અન્ય બે ઉમેદવાર પણ અહીંયા છે. ત્યારે મહત્વની વાત છે કે કોણ મારે છે બાજી, પરંતુ અમારા જે નિવેદનો જોયા, લોકોના નિવેદનો જોયા, લોકોની જે દુઃખની વાત છે એ પણ સાંભળી, ખેડૂતની વ્યથા સાંભળી. આગામી સમયમાં લોકો નક્કી કરશે કે કોને વોટ આપવાનો છે. આગામી સમયમાં લોકો નક્કી કરશે કે કોને સરકાર બનવાની છે.
રોપનો ધંધો.
રોપનો એટલે આ લસણ કે?
ના, ડુંગળીનો.
અચ્છા, ચૂંટણી આવી છે, શું કેવું લાગે મોંઘવારીમાં કે
મોંઘવારીમાં લાગે.
છે મોંઘવારી?
હમ.
ઓછી થવી જોઈએ?
હમ.
ઓછી થવી જોઈએ.
હમ.
કોણ આવશે આ વખતે?
રોમને ખબર, આપણને શું ખબર કોણ?
આપણે ખબર રાખવી પડે, ખાલી રોમ તો કેટલી ખબર રાખશે.
ના, આપણને ના ખબર પડે.
સારું સારું.
હા, અહીંયા 20 વર્ષથી.
કેટલા ટાઈમથી? તો અત્યારે તો ભાવ તો તોડી નાખે એવાય શાકના.
ના ના, ઘાવ ઘટી ગયો, 20નું કિલો વેચારા.
ચૂંટણી આવી એટલે ઘટી ગયું?
હા, કેશાજી ચૌહાણ આવે છે.
શું વાત કરો, લે કેશાજી આવે ભાઈ, કારણ શું હે?
હા, ભાજપ આવે છે. વિકાસ.
મોંઘવારી?
મોંઘવારી તો 2500ના ભલે 3500 થાય, પણ વિકાસ કરવાનો છે.
વાહ ભાઈ વાહ. શું છે મહારાજ, ચૂંટણી છે, કેવું લાગે?
બોલો બોલો. ચૂંટણીમાં અત્યારે તો કોઈ રસાકસી જેવું લાગતું નહીં ગુલાબો, બરાબર, પણ માહોલ કોંગ્રેસ બનાસકાંઠામાં બધી બધી સીટો લગભગ મારા અંદાજે જીતશે.
એમ બનાસકાંઠામાં બધી સીટો નવે નવ,
બધી બધી સીટો નવે નવ મારા અંદાજે જીતશે.
કારણ
ઓનલી ફોર ગૌશાળાનો મુદ્દો 500 કરોડ રૂપિયા જાહેર કર્યા હતા. બાકી એક જ હમણાં થોડી વાર આ 15 દાડા પહેલાં નોખ્યા છે એક હપ્તો, બાકી 50 પૈસા નોખ્યા નહીં. એમને મેઇન ફેક્ટર નડશે ગૌશાળાવાળો.
એક વેપારીની આ દર્દનાક કથા જુઓ તમે. નવે નવ સીટો બનાસકાંઠામાં કોંગ્રેસની આવશે, સરકાર કોની બનશે?
સરકાર તો મારા અંદાજે એવું બનશે કે ટફ ફાઇટ રહેશે.
અપક્ષ આવશે 10-15, 10-15 કદાચ આપની આવશે અને ઓલા ભાગ પડશે. સરકાર તો કદાચ તોડફોડ કરીને બીજી બી બિહાર છે, પણ સ્પષ્ટ બહુમતી એક નહીં આવે. આ બી પણ ન જુએ. ટોટિયા ખેંચ સરકાર હોવી જોઈએ, ખોટા નિર્ણય ના લે. કોઈ પણ ખોટા નિર્ણય લે. ભાજપ શું તાનાશાહી વધી છે એમની, એટલી તાનાશાહી વધી છે કે હદ નહીં. એટલે ખોટા નિર્ણય લેતા બી ગમે, કારણ કે આપણને ટેકો હાલ છે ફટકીને ખસી જશે.
દિયોદરમાં શું લાગે?
દિયોદરમાં તો મારી અંદાજે ટફ ફાઇટ છે. હું તો એવું માનું કે નથી ભાજપ નીકળે એવું લાગતું કે નથી કોંગ્રેસ નીકળે એવું લાગતું. ટફ ફાઇટ મને હાલ દેખાશે.
તો આમ આદમી લાભ નહીં લઈ જાય?
આમ આદમીની તો કોઈ શક્યતા જ નહીં. 5000 વોટ મને મારી ગણતરી નહીં મળે. શિવબા વચ્ચે કેશાજી વચ્ચે ટફ ફાઇટ રહેશે. આમ આદમી વાત છોડો,
શિવાબા વચ્ચે અને કેશાજી વચ્ચે આખરી શું નિર્ણય તમારો?
આખરી મારી નિર્ણય તો શિવબા નીકળી જશે એન ટાઈમમાં. ભલે 2000, 2500, 3000 વોટે નીકળશે પણ નીકળી જશે.
વાહ ભાઈ વાહ, ઓકે. રીએ ને શું લાગે, સરકાર હવે આ વખતે બદલાવાની એવું લાગે?
હોય હવે ભગવાન જોણે તો ભાઈ, એમાં કોઈ પેઠું નથી.
વોટ તો આપણે હાલવાના, ભગવાન થોડું જાણે.
ના, એવું કોઈ ના હોય.
શું લાગે તમને અત્યારે હાલ ભાજપ કે કોંગ્રેસ કે આમ આદમી કે
હે, હવે ઓમાં ત્રણ પાર્ટીઓ છે ને, એમ એક પાર્ટી આવશે, બીજું થોડું કોઈ આપણે કોઈ ના.
ચોથો તો કોઈ આવશે નહીં. મોંઘવારી બીજી નડે કે નહીં કાકા?
હે, એટલે મન તો મારો હારો એગ્રીવારમાં વિશ્વાસ છે, પછી મારો ભગવાન જોણે કેજરીવાલ.
મોંઘવારી બીજી નડે. કેજરીવાલ લ્યો કરો વાત, કાકાને કેજરીવાલ ઉપર વિશ્વાસ વધ્યો. કાકા શું કારણ હોઈ શકે?
આ એવી શરતા હેડે છે, આ બધે શરતા હેડે ને એના કારણે આપણે તો કોઈ ચે જાતા નથી મીઠે કમાય કે ચે કોઈનું ખાતા નથી કે પીતા નથી.
ચર્ચા એવી ચાલે કે કેજરીવાલમાં વિશ્વાસ
હા, એવું લાગે છે બધું વસ્તીમાં.
આવે તો સારું.
હે, આપણે જે સરકાર આવે એ તો મસાવાનું તો કોઈ ભલું કરવાનું નથી.
આ મથવું તો પડશે, કારણ કે કોઈ સરકાર આપવા આવવાનું નથી ઘરે, પણ જે પીડા છે એ પીડા માટે બોલવું જરૂરી. કાકા શું કેવું?
આપણે એક કારણ કેટલું છે કે ગમે તે સરકાર આવે એ અમે સારી રીતે ચલવે ને એટલું જ, આપણે બીજું કોઈ નહીં. આ કોઈ ઝઘડા બગડા કે હેરાન કરવા, હે, પાણીનું તો એ સરકારના માથે છે ને, આપણા વગર હાથમાં પાણી છે નહીં, પાણીના એ બોકા છે.
ખેડૂતોને હેરાન ના કરવું. કાકા પાણી નથી આપણે, પાણી શું કરશું? આ સુજલામ સુફલામમાં આંદોલન કરવા પડે.
હોવે, અરે અમુક ટકા બરોબર સીઝન આવે પાણી બંધ કરી નાખે.
હા, મેન વાત એ પાણી બંધ ના થવું જોઈએ, ભલે ગમે એની સરકાર આવે, અમારે પાણી જોઈએ બસ, બીજી વાત નહીં. કયું કામ કાકા?
મારો ગામ કુંવતા, બળદેવભાઈ રામાભાઈ દેસાઈ.
શું નામ તમારું? કાકા ચૂંટણી આવી છે, શું કહેવો?
અમે કહેવા એ માગીએ છીએ, અમે અમારા માટે બધી એગ્રી વાત છે ભાઈ, છે કહું નેતાઓ ભાઈ સહી સલામત છે, પણ પાણી વગર અમે કોઈ અભિકાયમ નથી. અમે મજૂર, અમારા છોકરા મજૂર બીજી જગ્યાએ જાય એવી છે પોઝિશન છે. તે પાણી માટે અમારો ઉપાય કરો ને કે કોઈ ઉપાય નથી.
ઇજરત કરવી પડે એવી પરિસ્થિતિ છે, કારણ કે ભૂગર્ભ જળ ખતમ થઈ ચૂક્યા છે. સરકાર કોઈ પણ હવે પાણીની મહત્વની જવાબદારી જો નિભાવે અને પૂરેપૂરું પાણી આપે તો કંઈક આ લોકો અહીંયા જીવી શકે એવી પરિસ્થિતિ છે હાલ. કાકા દિયોદરમાં શું લાગે?
દિયોદરની અંદર અત્યારે તળા 1000 ફૂટે પહોંચી ગયા છે અને 1000 ફૂટે પાણી નીચે પણ પાણી છે ને તો અમારો સરકાર ગમે ત્યારે અમારે સરકારનો વિરોધ નથી, અમારે તો પાણી જુએ ફરજ, એ જ અમારો મહત્ત્વ. સરકાર અમારો મા બાપ છે અને સરકાર કરશે તો ઉપાય કરશે ને કે મારા છોકરા રવડી જશે ને અમારા આપઘાત કરવાનો દાડો આવશે.
કાકા, સાચી વાત, અહીંયા કેશાજીને કોંગ્રેસમાંથી શિવાભાઈ અને આમ આદમીમાંથી ભ્યાભાઈ છે, તમને આમ કયો કયો નેતા ગમે?
અમન તો બે અમારા માટે બે ફિક્સ છે, કોઈ અમારા માટે ભેદભાવ એક બે ઇન્સાન સારામાં સારા છે.
બિલકુલ, વ્યક્તિઓ બંને સારા.
બે બે વ્યક્તિ સારું પાણી લાવે અમારા માટે, છોકરા રહે ઘરે, એ જ અમારે મહત્ત્વનું મેન આધાર. અને મોંઘવારી ઓછી થાય અને ગરીબ માણસ વસી કે રહી કે બાજરીના એક વાત છે, કોઈ અનાજના ભાવો ફિક્સ રહે, શાકભાજીના માલ ઢોર સી રીતે મારે બચાવવો એ જ મારું મહત્ત્વનું છે.
ભાઈ, આ લોકોની આ જે દુઆ છે, જે લોકોની લાગણીઓ છે, એની સાથે સરકાર કંઈક સારો વ્યવહાર કરે તો ચોક્કસથી કોઈ સરકાર કોઈ પણ બેસે, આ લોકોને કંઈ નફરત નથી, પરંતુ નફરત એ વાતની થાય છે કે અમારા વિસ્તારમાં ભૂગર્ભ જળ ખતમ થઈ ચૂક્યા છે. સ્થાનિક લેવલે જે મોંઘવારીના મુદ્દા છે, આ તમામ મુદ્દાને લઈને આ વખતે વોટિંગ થવાનું છે. કોણ આ વખતે કોણ આવશે?
આ વખતે બેનું સારું હેડે, બેનું સારું હેડે.
આમ જોવે કોણ ખરેખર?
ખરેખર જુએ તો કોંગ્રેસ જોઈએ, પણ ભાવ વધારે એટલે થોડી તકલીફ પડે.
ભાજપથી હાલ લોકો કંટાળે,
કંટાળ્યા, ભાવથી કંટાળ્યા.
મોંઘવારી ખૂબ કરી.
મોંઘવારી ઘણી છે, ગેસના બાટલામાં વધારો છે, બધા વધારો છે, મોંઘવારી નડે.
તમે શું ધંધો કરો?
ચાની હોટલ
દૂધના ભાવ
દૂધ 95 રૂપિયા લીટરના
પોસાય છે?
નથી પહોંચાતું.
સરકાર કોની આવવી જોઈએ?
સરકાર છેડ સુધી આવે કોંગ્રેસ તો પોવાય, ના કે ના પોવાય એમ સમજો.
બેન, કેમ આ ભાવમાં મારવું પડે, કારણ શું?
ગ્રાહકને ખબર પડે કે મળે સસ્તું હોય.
નકર આજે ખાવા શું?
રોજે રોટલી શાક ખાઈએ.
ચૂંટણી આવી છે બેન, કેવું લાગે મોંઘવારીમાં તમને?
મોંઘવારી તો ઘણી આવી છે. શું કરશો? જીવવું તો પડે ને, ખાવું તો પડે ને, મહેનત કરીને.
કોઈ હાલવા આવતું નથી.
કોઈ હાલવા આવતું નહીં, તારું શું કરવા?
કયા ગામના છો?
ઓયના જ છે દિયોદરના.
છોકરાને સાથે લઈને આવવું પડે, કારણ
હવ કારણ રાખવા વાળું નહીં ઘેર.
તમારા ઘરવાળા શું કરે?
મારા ઘરવાળા મહેનત કરે, શાકભાજી આવું કરે.
એવી શાકભાજી વેચે.
હા,
અત્યારે કેટલી મોંઘવારી નડે,
ઘણું નડે, ઘણી નડે ભાઈ.
કઈ રીતે પૂરું કરો?
રોજ આ ચલાવે, શાકભાજીનું વેચીએ, મજૂરી કરીએ.
શું કરો તમે?
આ ફ્રૂટનો ધંધો કરીએ.
ચૂંટણી ચાલે, શું લાગે તમને?
ભાજપ સરકાર આવશે. નડે શું મોંઘવારી, શું નડે? આ કોઈ નહીં નડતી ને આપણે શું નડે મોંઘવારી? ખરેખર. હા, દિવસ અંદર કેશાજી આવે ચૌહાણ.
અહીંયા કોણ આવે? અહીંયા
હા, 100% ભાજપ સરકાર. હા, બોલો.
ઓકે ઓકે.
એક જ કલાક રાધનપુરનું જોખમ છે, બાકી દિવોદરમાં કેશાજી 100% આવશે એમ.
રાધનપુરમાં કેમ જોખમ?
હા ભાઈ, શું નામ, લવિંગજીને ટિકિટ આપી છે, એમાં થોડું જોખમ જેવું છે. હા, રઘુભાઈ 100% આવશે એમાં.
આપણે અહીંયા દિયોદરમાં
અહીંયા કેશાજી ચૌહાણ.
બૂટ પાલિશનો ધંધો.
આ વખતે ચૂંટણી આવી છે, તમને શું લાગે?
હવે અત્યારે તો બે અમારે તો જે આવે ઈ.
બધાય હારા જ છે અત્યારે તો. મોંઘવારી તો ઘણી નડે, પણ ચાના પાસે લેવા જવાની, મજૂરી કરીને કામ કરવાનું. હા, આપણે કામ કરશો તો છે આગળ. હા,
આપણે શિવાભાઈ ભુરિયા ધારાસભ્ય હતા ને હવે કેશાજી સામે ઉભા રહ્યા છે.
એ તો 5 ટનમાં એ પેલા આવેલા હતા, 5 ટનમાં આયા, એ બધા એ કામવાળા જ છે. હા, આપણે કોક કરશો તો આગળ આવશું. ધંધો આપણે મજૂરી કર્યા વગર કોઈ ચીજ નથી. બધોય તો લ્યો, આપણને થોડા કોઈ હાચવવાના છે કે દેવાના હતા. હમણાં તો 5 દિવસ પછી જાય હો, ઓળખશે નહીં કોણ છે.
નાગજીભાઈ, કેટલા વર્ષથી ધંધો કરો અહીંયા?
હા, અહીંયા 40-45 વર્ષ થઈ ગયા.
ચૂંટણી આવી છે, શું લાગે આ વખતે?
ચૂંટણીમાં મોંઘવારી બહુ છે, મોંઘવારી તોડી નાખ્યા છે.
ગરીબ માણસની હાલત ખરાબ થઈ ગઈ.
જે ખેતીવાળાને પૈસા મળે છે 2-2 હજાર રૂપિયા, મજૂર વર્ગને હોમાં લઈ જાય છે.
બિલકુલ સાચી વાત.
સાચી વાત.
આ વખતે શું લાગે,
આ વખતે બધું કાઠામાં કાઠો છે.
શું આવવું જોઈએ આમ?
હવે સરકાર નિર્ણય લે આગળ, તે કેજરીવાલ જેવો લાગે છે.
શું વાત કરો, કેજરીવાલ શા માટે?
હા હા, એ બધા વસ્તીને પૈસા અને બીજો સહાય આલે છે એના માટે.
આ બધા નથી હાલતા, ભાજપ કોંગ્રેસ
આ એ બધે અમે લઈ લે હોય.
હોય એ ખંખરી લે છે.
તેલના મરચાના 400 રૂપિયા મરચો છે અત્યારે. જ્યાં 80 રૂપિયા મરચો હતો એ 400 રૂપિયા મરચો છે. એક જ લોહણ ખાવો તો સસ્તો છે, લોહણ ખાઈને મરો, બીજું કોઈ નથી.
બિલકુલ સાચી વાત. આ તમે સાંભળ્યું, લસણ ખાઈને મરો, બાકી બધું મોંઘું જ છે.
મોંઘો જ છે. એક સફરજન સસ્તો છે.
ચૂંટણી આવી એટલે હવે સરકાર ભાવ સસ્તા કરશે.
શું લાગે આ વખતે બદલાશે કે પછી?
આ વખતે બદલાય તો સારું છે, આ ના રહ્યો તો મરવાના દાડા છે ખરેખર. કારણ કે ભાજપને દર વખતે ભાજપ આવે રેડી, અને ભાજપ જે અહીંયા જે નિર્ણય લીધા એનો કોઈ ઉપયોગ કર્યો નથી. ગાયના 5000 કરોડ રૂપિયા હતા આયા, એ પણ ખાઈ ગયા. એક રૂપિયો ગાયના ખાઈ જાય છે.
દિયોદરમાં કોણ આવે, શું લાગે તમને?
દેવધરમાં કોંગ્રેસ આવે ખરેખર, વનવે વનવે one way આવે, ભાજપ નહીં આવે 100%.
ખરેખર કેમ ભાજપ કેમ નહીં? કારણ શું?
કારણ એ કે આ બે દાડા દુકાનો બંધ રાખી હડતાલ કરી રેડી, તો એ કોઈ એનું કારણ મળ્યું નહીં. 5 કરોડ 5000 કરોડનું બરાબર.
500 કરોડ ગાયો વાળો,
હા, ગયા વાળો એ પૈસા જો જ્યાં ભાજપે 500 કરોડ ફાળવ્યા, પણ ગાયા સુધી પહોંચ્યા છે નહીં એમ, એ પૈસા જ્યાં છે.
એ વાત સાચી તમારી. દિયોદરમાં કોણ આવે આ વખતે?
દેવધરમાં કોંગ્રેસ આવે ફાઇનલ.
ફાઇનલ.
ના, મને તો આની આજ સરકાર લાગે છે. અત્યારે બહુમતીથી ભાજપ જીતશે અને કેશાજીનું વર્ચસ્વ બહુ સારું છે એટલે કેશાજી જ જીતશે.
કશું કોઈ મોંઘવારી તો જો તમારે ટેકનોલોજીનો ઉપયોગ કરવો હોય, ટેકનોલોજી વધારે વાપરવી હોય તો મોંઘવારી કોઈ નડતી જ નથી અત્યારે.
સાચી વાત છે, ટેકનોલોજીનો ઉપયોગ કરવો હોય તો ચોક્કસ મોંઘવારી નડી શકે છે, પરંતુ જે ગામડામાં જે લોકો ખેડૂતો એમના પાસે
હા, ખેડૂતોના પ્રશ્નો છે તે ખેડૂતોના પ્રશ્નો સરકારને ઉકેલ કરશે. જે તે સમયમાં જો ભાજપની સરકાર આવશે તો ખેડૂતોના જે પ્રશ્નો હશે તે સારી રીતે નિવારણ કરશે.
સાચી વાત.
તો હોય.
દિયોદર તાલુકામાં આવે ને કેવું લાગે આ વખતે સરકારમાં?
સરકારમાં તો સારું લાગે અમારે તો, ભાજપ સરકારનું સારું છે.
એમ ભાજપ આવશે 100%?
હવે 100% લાગે તો છે, હવે એવો નક્કી નહીં.
શિવ કામ કરે કે નહીં?
શિવાબાથી બન્યા એ કર્યા છે, પણ અત્યારે ઉપર બધો લેવરે ભાજપ છે એટલે ભાજપનો વધારે ચાલે. મોંઘવારી તો છે ઘણી, મોંઘવારી તો ખાતર બિયારણ દવા લેવા તો ઘણો મોંઘો છે, અને ખેડૂતનો ભાવ અમુક ટાઈમે આવે ને ત્યારે અમુક ટાઈમે નથી આવતો.
કોણે થઈ રહ્યા હાવ તળિયામાં,
પાણી આમ તળિયામ થઈ રહ્યા, પણ અમારે તો નર્મદાના પાણી ફૂલ છે એટલે પાણીનો તો પ્રોબ્લેમ અમારે નથી, પણ આ મોંઘવારી છે એ નડે છે બધાને.
તો મોંઘવારી માટે શું કહેશો સરકારને?
સરકારને આ ઓછો કરે ભાવ બધો એમ, આ દવા ખાતર બિયારણ બધું જે લેવા તો એમાં બધી મોંઘવારી છે.
તો નક્કી ભાજપ સરકાર ફરી બેસશે 100%.
હોય 100%.
ઓકે.
હા.
શું એ મોટા ભાઈ મજામાં?
બસ શાંતિ સાહેબ.
શું નામ?
જોશી દિલીપ.
દિલીપભાઈ. અને ચૂંટણી આવી છે, શું લાગે?
કેજરીવાલ આવી જાય સાહેબ,
વાત કરો, વિચાર કરો, કેજરીવાલની જ વાત છે. કારણ શું કેજરીવાલનું?
કારણ કે કેજરીવાલ રહ્યો ને એ દિલ્હીમાં બહુ સારું કામ કરે અને હવે થોડું હાલમાં મોંઘવારી બોઘવારી ઘણી બધી તકલીફો હોય,
તો આ વખતે ભાજપ કોંગ્રેસ બે
બધે જવાના, કેજરીવાલ આવી જાય શોર્ટ ટાઈમમાં.
ખતમ, પંજાબ જેવું લાગે?
પંજાબ જેવું 100%.
એવું પંજાબ જેવું થાય એવું? અહીંયા દિયોદરમાં શું લાગે?
દિયોદરમાં ઠીક છે સાહેબ, પણ ગુજરાતમાં આમ જોવા જાઓ તો કેજરીવાલ આવી જાય.
શું વાત કરો?
હા,
નવા અને મજબૂત સમાચાર સાંભળો તમે. મજબૂતાઈથી આવશે કે પછી દિલ્હી પંજાબ જેવું?
મજબૂત મજબૂત આવી જાય, મજબૂત આવી જાય. હા, દિલ્હી પંજાબ જેવું.
વિચારો વિચારો. ઓકે.
કોઈના કોઈ કામ છે?
હવે કીધું આ ચૂંટણી આવી હતી એટલે કેવું લાગે તમને, શું લાગે?
ના ના, અમે તો ઘંટિયા છે ભાઈ.
પણ ઘંટિયાને ખબર જો બા, ઘંટિયા ગાડા વાળા છે એટલે ઘંટિયાને ખબર હોય એટલે મારે પૂછવું પડે ઘંટિયાને શું લાગે તમને?
ના સારું. હા, પણ તમે આ સારું લાગે, સારું.
એટલે હું ભાજપ કે કોંગ્રેસ કે આમ આદમી કે કેજરીવાલ?
હા, અમારે તો ભાજપમાં જ છે. રહેશે રહેશે. આ રીતે તમે આ કરો એ ખોટું કરો આમ.
ના ના, અમે તો સાચું જ કરીએ. લોકો તમે ઘંટિયા બોલતા હોય ને તો લોકો સાંભળે.
હા, આપણે ઘંટિયાનું તો કોઈ સાંભળતા જ નથી.
તમે બોલો તો કોઈ સાંભળે ને, આપણે બોલવું પડે તો.
આપણે અમને હેડાતું નથી, હા સડે આપણો
ઓહો, એ ઉપાધિ ને પાછી.
અને શરીર ફરક હોય પ્રચારમાં.
સાચી વાત.
હા, અત્યારે ચાર ગોળી ગોળી હેડ્યો છું કહો.
ના કે તો વળી દવાખાને દવા બીજી કરાવજો બા.
હા, તો આ લેવા સારું કર્યું, કોઈ લેવા આવતા નથી.
શું થાય બા?
હા સડે, હા, દવા ચાલુ છે.
તો દવા કરાવજો પણ. રેડી રેડી. માં શું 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 કહો, શું કહો, શું કહો?
સરકારે હે બોલો, સરકાર ગમે તેવું છે તો સરકાર અત્યારે લૂંટી ખાવા માંગે છે તો ગરીબોને હાલવા જ મોગતી નથી. બોલો, જમી જાગીરી હોય તો માણસ જીવે ખરી, પણ ઝોપડાવાળા શરીર જીવે અને હોય એ લૂંટી લે. આના માથે સિક્કો કર દો, હો તમને ઓલું છે આનામાં સિક્કો કર દો, એમ કરી સિક્કા કરાવીને ગરીબ વગર લઈ લેવાનું અને પછી હાલવાનું ને હાલવાનું.
હવે સિક્કો કોના ઉપર કરવાનો?
અમારું બધું પાકું મકાન કરશે, અમને ચાવીઓ હાથમાં હાલશે, એના પર સિક્કો થશે. એ.
હાથમાં ચાવી જોઈએ પછી જ સિક્કો થાય, ધ્યાન રાખજો.
શ્રી રામજીભાઈ જીવણભાઈ રણા.
રામજીભાઈ, ચૂંટણી આવી છે, શું કહેવો?
હા, ચૂંટણીની અંદર અત્યારે બહુ સરસ વાતાવરણ છે.
પણ જેનું
બીજેપીનું હો ભાઈ, બીજેપી સિવાય કોઈ નહીં, અહીં બીજો ઉમેદવાર નહીં ચાલે.
લોકો કે મોંઘવારી
લોકોને મોંઘવારીનું છે, પણ તોય નરેન્દ્રભાઈ મોદીનો કોમ છે ને, એના લઈને જ અહીંયા ભાજપ સિવાય બીજો કોઈ ઉમેદવાર નહીં ચાલે, 100%.
100% સાચી વાત છે, નરેન્દ્રભાઈની વાત સાચી, પણ આપણે સ્થાનિક લેવલે વાત છે અહીંયા.
સ્થાનિકમાં પણ આપણે કેશાજી છે, કેશાજી ચૌહાણ છે ને, એ બહુ સારા માણસો છે અને એમના લીધે આજે બીજેપી સિવાય બીજું કોઈ પણ ઉમેદવાર અહીંયા સક્સેસ થવાનો નથી.
ચોક્કસથી કેશાજી અહીંયા મંત્રી તરીકે ફરજ બજાવી રહ્યા હતા અને ત્યારબાદ ગત ટર્મમાં હાર્યા હતા શિવા ભુરિયા સામે. ફરીવાર શિવાભાઈ ભુરિયા આવ્યા છે, એમના સામે ફરી હરીફ ઉમેદવાર કેશાજી તેમજ આમ આદમી પાર્ટીમાં ભેમાભાઈની પસંદગી થઈ છે. હાલ ત્રિપંખીય જંગ એટલે 5 ઉમેદવારો હાલ મેદાનમાં છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કેશાજીની પસંદગી લોકો એટલે કરવા માગે છે કારણ કે મંત્રી તરીકે એમને અહીંયા ઘણા બધા કામો કર્યા છે. શિવાભાઈને શું લાગે?
શિવાભાઈનો ભાઈ અહીંયા કોઈ વાતાવરણ જ નથી, નહીં, બિલકુલ નહીં.
બિલકુલ
શિવાભાઈ છે જ નહીં અહીંયા. કદાચ થોડા ઘણું ચાલે તો આમ આદમી ચાલે, બાકી શિવાભાઈ ભુરિયા કોઈ સ્થાન જ નથી.
કેશાજી મજબૂત,
કેશાજી સિવાય કોઈ નહીં. BJP, BJP only to B, B for B.
પાણી નહીં ગતું આપણે તળિયા.
પાણી ઘણું આવશે. હવે નર્મદાની નહેર કાઢવાની છે ને, એટલે અહીંયા સર્વે થઈ જશે.
જો ભાઈ ભૂદેવ બોલ્યા છે પાણી આવશે એટલે 100% આવશે.
દેલવાડા.
દેલવાડા તો પાડોશી.
હા,
બસ ચૂંટણી આવી, શું લાગે આ વખતે?
ચૂંટણીમાં અમને તો કોંગ્રેસ આવશે.
કોંગ્રેસ 100%.
હા, કોંગ્રેસ આવશે 100%.
ભાજપનું કારણ શું ના આવે?
ભાજપનું કારણ તો કોઈ કોમ જ નથી કર્યું. શું કરે કોઈ નરો બળગા ફૂંચ્યા છે. કોઈ ધંધો કામ કોઈ કશું કાર્ય કર્યું છે કોઈનું?
500 કરોડ રૂપિયા નથી
કોઈ એ ક્યાં આવ્યા? કોઈ જૂઠું ન બોલ્યા. શંખ દેવું છે, શંખ ફૂંકે, શંખ ફૂંકવાનો કે લાખ કે 2 લાખ, પણ હાલવા હોય તારે ને, બરોબર છે. તો કોંગ્રેસ આવશે, 100% કોંગ્રેસ આવશે. હું તો કહું છું આખા બનાસકાંઠામાં આવશે. એટલે ફેરે કોઈ આશા રાખતો કોઈ ખોટી છે. ઓલા ફેરે 2 સીટો આવી, એટલે ફેરે એક નહીં આવે.
સરકાર શું
ઉપર આપા એવડા બધા આપણે નથી પહોંચેલા, પણ આ પબ્લિકના કહેવા પડો કદાચ ગુજરાતમાં કોંગ્રેસની સીટો હોવા ઉપર નીકળી જાય.
ઓહો, તો સરકાર બની જાય.
આ એ વાતે કરું છું બહુ આ ક્યાં પડો, પણ આપણે હું તો આવી નકું, હું તો તમને આવી નકું, બાકી ઉપર તો આપણને ખબર નથી. બાકી સરકાર કોંગ્રેસની બને એમાં બે મત નથી, અને અમારું તો કોંગ્રેસ ફાઇનલ છે.
આ બધી સમસ્યાઓ એ આજે લોકો બોલી રહ્યા છે, ખરેખર લોકો દુઃખી છે એટલા માટે બોલી રહ્યા છે. ખૂબ દુઃખી છે આ વિસ્તારના લોકોને જે પીડા છે અત્યાર સુધી, હજુ સુધી સરકાર 27 વર્ષ સુધી હોય તો અત્યાર સુધી માત્ર ને માત્ર પબ્લિકને માત્ર વોટ માગવા માટે અને વોટ બેંક માટે ઉપયોગ કર્યો છે.
હવે આપણે કોઈ બીજું કહેવું જ નથી, બધાને ખબર છે. આપણે કોઈ ખૂબ વખાણ નથી કરવા.
પબ્લિકનો સાચી રીતે ઉપયોગ કરવો જોઈએ સરકારને અને પબ્લિકને ન્યાય મળવો જોઈએ. પબ્લિકની જે વ્યથા છે, ખેડૂતોની વ્યથા છે, આ વિસ્તારની વ્યથા છે, ગરીબ લોકો કઈ રીતે જીવે, મોંઘવારી આસમાને છે, આ વિસ્તારના ભૂગર્ભ જળ ઉતરી ગયા છે, જમીનમાં પાણીની સુજલામ સુફલામનું નિર્માણ કરવામાં આવ્યું તેમ છતાં પાણી નથી. સુજલામ સુફલામની વાત તો અલગ રહી, મુખ્ય નર્મદા કેનાલમાં છાસવારે પાણી બંધ કરી દેવામાં આવે છે અને છાસવારે ચાલુ કરવામાં આવે છે અને જ્યારે ચૂંટણીલક્ષી પાણી હોય ત્યારે માત્ર 15 દિવસ ચાલુ રાખવામાં આવે. ખેડૂતોએ આ વિસ્તારમાં એટલા બધા આંદોલનો કર્યા. કાકા, તમે બી આંદોલન તો કર્યા છે, અમને ખબર છે. તમે વીજળી માટે આપણે વખા ભેગા થયા હતા.
ઘણા ઘણા આંદોલનમાં શું કરો, વખા ભેગા છે, અમે વખા બેઠા ઘણા, બરોબર છે. અમે ગાંધીનગરમાં ઠેર બી જઈ આવ્યા, બધે આંદોલન કર્યો, પણ અમારો કોઈ કોમ જ ના આવ્યો આંદોલન, બરોબર છે. ખેડૂતનો છોકરો એમ બોલે ને કે હવારે તારે લાખ રૂપિયા હું આપી જઈ ને તો એની જમી આડાણી મિલીને લાખ રૂપિયા પકડી જાય. આ સરકાર કોઈ દાડો બોલ્યું પડતી નથી, કોઈ દાડો બોલ્યું નથી પડતી.
સાંભળો તમે, આ ખેડૂતની વ્યથા છે, આ વિસ્તારના એક આગેવાનની વ્યથા છે કે ખેડૂત એકવાર બોલે એટલે બીજી વાર એને પડવું જોઈએ, કારણ કે માર્કેટમાં રહેવાનું છે. પરંતુ સરકાર વારંવાર બોલીને જ્યારે ફરી જાય છે ત્યારે આ આક્રોશ આજે પબ્લિકમાં છે. મહાસભાઓ ભરાઈ રહી છે, નેતાઓ વાયદા કરી રહ્યા છે લોકોને કે અમારી સરકાર બનશે તો પહેલી પ્રાયોરિટી આ રહેશે, અમારી સરકાર બનશે તો પહેલી પ્રાયોરિટી આ રહેશે, પરંતુ કઈ એક પણ પ્રાયોરિટી રહેતી નથી જ્યારે સરકાર બને છે. લોકોના મંતવ્ય અમે જાણ્યા. દિયોદર વિધાનસભાના મત વિસ્તારમાં આજે દિયોદરની અંદર અલગ અલગ લોકોના અલગ અલગ પ્રકારે મંતવ્ય જાણ્યા. જે લોકોના મંતવ્ય હતા, હાલમાં સૌથી વધુ મુદ્દો છે મોંઘવારીનો. આ વિસ્તારની વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાય સમયથી ભૂગર્ભ જળ બિલકુલ ખતમ થઈ ચૂક્યા છે અને ભૂગર્ભ જળને લઈને ખેડૂતો જ્યારે પરેશાન થઈ રહ્યા છે ત્યારે મહત્વના મુદ્દાને લઈને લોકો વોટ કરવાના છે. અનેક લોકોને સાંભળ્યા તમે, વેપારીઓને સાંભળ્યા, આમ પબ્લિકને સાંભળી, ગરીબ લોકોને પણ સાંભળ્યા. મહત્વની વાત એ છે કે જે પ્રકારના આજે લોકો વાયદા કરી રહ્યા છે, જે તમામ અલગ અલગ પ્રકારના અલગ અલગ પક્ષો જે અત્યારે લોભામણી જે લોકોને લોભાવી રહ્યા છે, ખરેખર સરકાર બન્યા પછી પ્રથમ પ્રાયોરિટી લોકોના હિત માટે હોવી જોઈએ. એ તમામ લોકોએ જણાવ્યું. જે પ્રકારના વ્યવસ્થાના ભાગરૂપે જે પ્રકારની અહીંયા વ્યવસ્થા કરવાની જરૂર છે એ વ્યવસ્થા કરવી જોઈએ. એટલે કહી શકાય કે અત્યારે દિયોદર વિધાનસભામાં 2.5 લાખથી વધારે મતદારો છે અને 2.5 લાખથી વધારે મતદારોને રીઝવવા નેતાઓ અવનવી જે એમના પ્રયોગો કરી રહ્યા છે. એટલે કહી શકાય કે જે પ્રકારના આ વિસ્તારની પ્રથમ પ્રાયોરિટી શું છે, આ વિસ્તારની પ્રથમ પ્રાયોરિટી હોય તો ભૂગર્ભ જળની છે, સુજલામ સુફલામની છે, મુખ્ય નર્મદા કેનાલની છે. સૌથી મોટી અહીંયા સમસ્યા છે મોંઘવારીની. ગરીબ વર્ગ પીડાઈ રહ્યો છે. આ ગરીબ વર્ગ માટે આખરે ક્યારે નિર્ણય લેવાશે? હાલમાં ગેસના બાટલાના ભાવ આસમાને, તેલના ડબ્બાના ભાવ આસમાને, એટલે લોકોને કંઈક ને કંઈક નડતર રૂપ બની રહી છે આ મોંઘવારી. એટલે આ મોંઘવારીના મુદ્દાને લઈને લોકો વોટ કરવાના છે. આવનારા સમયમાં અલગ અલગ પ્રકારની જે લોકોના નિવેદનો સાંભળ્યા, આવનારા સમયમાં ચોક્કસથી કંઈક નવો બદલાવ પણ આવી શકે છે અને ચોક્કસથી ભાજપની સરકાર પણ આવી શકે છે. એટલે કહી શકાય કોઈ નક્કી નથી, પરંતુ સરકાર ગમે તેની આવે, લોકોના હિત માટે નિર્ણય કરે, લોકોના હિત માટે કામ કરે, આ જ પ્રથમ પ્રાયોરિટી હોવી જોઈએ અને આ જ લોકોની માગણી છે. રાજ ગજ્જર, Banas TAK.